નકલી ચલણી નોટો છાપનારા આરોપીઓને SOGએ રંગે હાથ દબોચી લીધો. રૂપિયા 500, રૂપિયા 200 અને રૂપિયા 100ની ડુપ્લિકેટ ચલણી નોટો બનાવી હતી. મોહમ્મદ શરીફ ઉર્ફે સાહુ મહેબૂબ મલેક અને અરબાઝ ઉર્ફે અબુ અયુબભાઈ અલાદ વોરાને SOG પોલીસે રંગે હાથ દબોચ્યા. મોહમ્મદ શરીફ નડિયાદ વહોરવાડાના ધુપેલીના ખાંચામાં રહે છે અને અરબાઝ એ મરીડા ભાગોળ શકાલીની ચાલીમાં રહે છે. ખેડા જિલ્લા SOG PI DN Chudasama અને PSI SV Goswami અને સ્ટાફના માણસો દ્વારા મોડી રાત્રે રેડ કરી આરોપીઓને ઝડપી પાડ્યા. Bureau report, Sachin Pandya.
ગઈકાલે રાત્રે અમોને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે વોરવાડ નડિયાદ ટાઉન ખાતે રહેતા મોહમ્મદ શરીફ મલેક તથા તેનો મિત્ર અરબાઝ બંને સાથે મળી આરોપી મોહમ્મદ શરીફના કબજા ભોગવટાના મકાનમાં ભારતીય ચલણની બનાવટી નોટો બનાવી અને તેનો ઉપયોગ કરવા માટે સંગ્રહ કરેલ છે. જે બાતમી હકીકત આધારે પંચો સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા બંને આરોપીઓ મકાનમાં મળી આવેલ અને આરોપીના ઘરમાંથી કલર પ્રિન્ટર તથા ટોનર ઇંક તથા A4 સાઇઝના પેપર તથા પેપર કટર તથા આ સાધનોની મદદથી બનાવેલ ભારતીય ચલણની બનાવટી નોટો નંગ 500, 200 તથા 100ના દરની કુલ નોટો નંગ 328, જેની કિંમત 1,03,600 થાય છે. તથા અસલ આ જ બનાવટી જે ચલણી નોટો છે તેની અસલ નોટોનો ફોર્મો પણ મળી આવેલ. જે મુદ્દામાલ મળી આવતા FSL તથા રાષ્ટ્રીયકૃત બેંકના અધિકારીને પણ સ્થળ ઉપર બોલાવી નોટોની ચકાસણી કરેલ અને આ અનુસંધાને BNS એક્ટની અલગ અલગ કલમો થી કાયદેસરની કાર્યવાહી કરી અને ગુનો રજીસ્ટર કરવામાં આવેલ.
સાહેબ, આ કેટલા આરોપીઓ છે અને આ મુદ્દામાલ બધો જે પકડ્યો છે ક્યાંથી લાવેલા, પ્રિન્ટર ક્યાંથી લાવેલા, એવું કંઈ જાણવા મળ્યું?
બે આરોપીઓ પકડાયેલ છે, બંને મિત્રો છે અને આ પ્રિન્ટર એમણે યુટ્યુબ ઉપર આ જે બનાવટી નોટો બનાવવાના વિડીયો જોઈ અને એ પ્રિન્ટર એમણે OLX ઉપરથી ઓનલાઈન મંગાવેલું છે અને જે પેપર્સ છે એ 70, એની થિકનેસ 70 MMS જેવી GMS જેવી છે અને એની મદદથી એ લોકોએ યુટ્યુબ ઉપર વિડીયો જોઈ અને આ નોટો બનાવેલ છે.
કેટલા સમયથી ચાલતું?
આ છેલ્લા 15 દિવસથી નોટો બનાવવાનું એ લોકો ટ્રાય કરતા હતા. અમુક ટાઈમે એ લોકો કાગળો એમના સારા ન આવતા હોય, એ ફેલ ગયેલા, પણ આ જે કાગળો એમને સારી ક્વોલિટીના મળી આવતા એ લોકોએ આ નોટો છાપી અને એનો ઉપયોગ કરવાનું નક્કી કરેલ.
સાહેબ, આ પૈસા બજારમાં કોઈ પડતા કરાય છે એવું કંઈ જાણવા મળ્યું?
સાહેબ, ઉપયોગ કરવાનો.
હાલ સુધી એની તપાસમાં એવું જાણવા મળેલ નથી. આરોપીની પૂછપરછ કરતા એ લોકો જણાવે છે કે પહેલી જ વખત અમે બનાવેલ છે અને પકડાઈ ગયેલ છે. છતાં
સાહેબ, આ મકાન હતું એ કોનું હતું ને કેવી રીતે રાખેલું?
આ આરોપી મકાન ભાડે રાખેલ, એમાં એ પોતાની પત્ની સાથે રહેતા હતા અને એની પત્ની એના પિયરમાં, દિવસે એના પિયરમાં હોય, માત્ર રાત્રે જ ઘરે આવે એ રીતની એ લોકોની સિસ્ટમ છે. તો દિવસે આ લોકો જ્યારે પત્ની ઘરે ન હોય ત્યારે બંને ભેગા મળી અને આ નોટો છાપવાનું કામ કરતા.
કેટલા સમયથી? આ નોટો કઈ જગ્યાએ આપવાના હતા એવું કંઈ જાણવા મળ્યું?
એ અલગ અલગ જગ્યાએ જ્યાં એમને લાગે ત્યાં એ લોકો ઉપયોગ કરવાની ફિરાકમાં હતા.
અન્ય કોઈ વ્યક્તિ સાહેબ સમજણો કે બહાર આવ્યું છે?
હાલ સુધીની તપાસમાં કોઈ બીજી વ્યક્તિની સંડોવણી જણાઈ આવેલ નથી.
આગળ કેવા પ્રકારની કાર્યવાહી?
આગળ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તેની તપાસ ચાલુ છે, તેમજ તેની કોલ ડિટેલ તેમજ એના મોબાઈલમાં બીજી કોઈ એવી સામગ્રી કે બીજા કોઈ નંબરો મળી આવે તો તે આધારે આગળની તપાસ કરવામાં આવશે.